નનામી આવી જાય, નનામી આવી જાય, એને એમ થયું, ભાઈ હવે હું ગામનો છું, કોઈ વર્તે નહીં, એને દાઢી બાટી વાળ વધી ગયા વીસ વર્ષ પછી. એ નનામી નનામી આવ્યા એટલે પછી આમ શેટા બેસી ગયા ને ઈ ચિતા બળતી હતી, ચિતા ભરી પછી બધા વૈયા ગયા. એ પોતે અહીંયા બેઠા હતા ત્યાં એક ભાઈ છેલ્લે ઠારવા વાળો હોય ને એને પૂછ્યું કે ભાઈ કોણ મરી ગયું? કે ભાઈ અમારા ગામમાં એક ધીરા ભગત હતા, એ વીસ વર્ષ પહેલા એ ત્યાંથી વૈયા ગયા, એક ટ્રક જુવાન છોકરો હતો, એને સર્પ દંડ કર્યો ને એટલે ઈ મરી ગયો. મોટું ન જોઈએ કે એમ. પછી સીતામાંથી ધુવાડા નીકળતા હતા ને હજી, તો ઈ એણે ત્યાં એક ભજન ગાયું, હાથમાંથી નીકળી નીકળી. એ કઠણ ચોટ છે કાળની રે મરણ મોને રોમાન, આ કંઈક રાજા ને કંઈક રાજિયા.